કામિની,
બોલો.
આ તે ફોન કરીને વેવાણને તેડાવ્યા છે?
હા, આવતા હશે વેવાણ. આજે એમનો વારો પાડી દેવો છે.
કેમ કેમ?
એમની દીકરી કઈ કામ કરતી નથી તો એમને જ બોલાવવાના ને.
ખરી વાત કરે છે તું. આ તું જે વાત કહે છે ને એ એકદમ ખોટી છે.
હા, તમારા મત મુજબ બધું ખોટું જ હોય છે.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
આવો.
જય શ્રી કૃષ્ણ, બેસો.
વેવણ, કઈ ગુસ્સામાં લાગો છો? કઈ થયું છે?
હા, થયું જ છે ને. એક કામ કરું, પેલા તમારી આરતી ઉતારું, પછી તમારા બધા સવાલના જવાબ હું આપું.
કામિની, પેલા કઈ વેવાણને ચા પાણીની તો વ્યવસ્થા.
બસ, ચા પાણી કરવા નથી બોલાવ્યા મેં. સાંભળી લો તમે, તમારી દીકરી છે ને એક નંબરની કામચોર છે. ઘરમાં એક કામ નથી કરતી. એ
આ કેવી વાત કરો છો? મારી દીકરીને ઘરનું બધું એ કામ આવડે છે.
આવડતું હશે, મેં ક્યાં કીધું નથી આવડતું? આવડે છે, પણ એને કરવું નથી.
કામિની, આ આપણા વ્યવહાર થાય.
અરે
ગમે એમ તો આપણી વહુના મમ્મી છે, એની સાથે આવી થોડી વાત કરે તારે.
બોલાઈ ગયું તમારાથી? મૂંગા મરો. આ બૈરાઓની વાત પછી ડબકા ન મૂક્યા કરો અને નો સંભળાતો અંદર વયા જાઓ.
વેવણ, હા, કદાચ મારી દીકરીને કંઈક તબિયત આમ તેમ હશે તો એણે નહીં કર્યું હોય કામ. બાકી એ તો ઘરના બધા જ કામ કરી લે છે, અને હું પોતે બહાર જતી હોઉં ને તો મારા આખા ઘરનું કામ એ જ સંભાળતી હતી.
હા હા, બરાબર. હા, તો એક કામ કરો, તમારી દીકરીની તબિયત સારી હોય કે ખરાબ હોય મારે નથી જોવું. મારાથી આ ઘરનું કામ કોઈ જ થતું નથી. તમે એક કામ કરો, તમે આ ઘરમાં રહો અને તમે આ ઘરના બધા જ કામ તમે જાતે કરો.
આ કેવી વાત કરો છો? હું દીકરીના ઘરે રહું, હા, પણ મારી દીકરી કામ કેમ નથી કરતી? અને તમે કેમ આવું બોલો છો કે એ કામ નથી કરતી? મને એ બધી વાતમાં સમજ જ નથી પડતી.
હમ સમજ ક્યાંથી પડે તમને? તમારી દીકરીને કામ કરવા સમજ નથી પડતી, તમને સાંભળવામાં સમજ નથી પડતી.
પણ તું શું એક તારી મારી વાત સાંભળ.
છો તો મારી દીકરી સેમ જ ને.
તું આવું આવી કેમ વાત કરે છે બેન સાથે?
તો કેવી વાત કરું?
તું એમ કેમ કે છે કે તમારી દીકરી કામ નથી કરતી, સુઈ રહી છે, બેસી રહી છે? એવું કાંઈ નથી. હું જોઉં છું થોડું ઘણું એને થાય એટલું કામ કરે જ છે.
તમને ખબર છે ને કે મારાથી કામ નથી થતું. હું કીટી પાર્ટીની મેમ્બર છું અને એ પણ મેઇન મેમ્બર છું. મારે નીચે પચીસ પચીસ જણા કામ કરતા હોય છે, તો મારાથી કામ નથી થતું, એટલે હું કહું છું કે તમે અહીંયા રોકાઓ ને કામ કરો.
સારું, તો તમે કહો છો ને તો હું અહીંયા રોકાઈશ અને જોઈશ કે મારી દીકરી શું કામ કરે છે અને નથી કરતી.
હમ
અને એવું હોય ને તો હું એને મદદ કરાવીશ. તમારાથી તો મદદ થતી નથી તો હું કરાવી લઈશ. ઠીક છે?
હા, તો વેવાણ એક કામ કરો, હવે તમે અહીંયા આવી જ ગયા છો ને, તો તમ તારે તમે અહીંયા રોકાઈ જાઓ. અને આમ પણ આ તમારી દીકરીનું ઘર છે એટલે તમારું જ ઘર થયું ને. હા, કેમ કામિની, મારી વાત બરાબર છે ને?
હા હા, સારું, તમે કહો છો ને તો હું અહીંયા રોકાઈ જ જઈશ. અને એમ પણ તમે તો જાણો જ છો, હું ભાડાના મકાનમાં રહું છું અને એકલી રહું છું. આ મારી દીકરીના લગ્ન થઈ ગયા પછી તો સાવ એકલું એકલું લાગે છે. તો એના કરતા આ તમારા લોકો સાથે રહું ને તો મને એ ગમશે અને મને મારી દીકરીની કંપની એ મળી જશે અને તમારા લોકો સાથે રહેવાની મજા પણ આવશે.
મજા કરવા નથી બોલાવે તમને અહીંયા વેવાણ, હા? તમને આ ઘરના બધા કામ કરવા બોલાયા છે, બેઠા બેઠા રોટલા તોડવા નથી બોલાયા. એક તો તમારી છોકરી કઈ કામ કરતી નથી, એટલે હવે તમે કામ કરશો. જો મારાથી કામ નથી થતું, હું છું ને કીટી પાર્ટીની મેમ્બર છું, એટલે મારે બધા બહારના બહુ કામ હોય, એટલે મારાથી કામ નથી થતું, પણ કામ બધું તારે કરવું પડશે.
હા, તો વાત ખરી છે વ્યવહારની. અને બીજી એક વાત કે તારાથી આ ઘરના કામ નથી થતા એમ તું કહે છે, અને તું તો કીટી પાર્ટીની મેમ્બર છો, મેન પદ ઉપર પ્રમુખ, અને તારા હાથ નીચે જો પચીસ થી ત્રીસ બીજી મેમ્બરો કામ કરતી હોય, એટલે તું તો આમ વટ જ જાતી હોય બધા પાસે, ઘરના કામ તો પછી ત્યાંથી ક્યાં થાય? અને આમ પણ તારા હાથમાં કાયમી માટે મહેંદી જ મૂકેલી હોય એવું મને લાગે છે.
બસ હવે મૂંગા મરશો, બહુ થઈ ગયું તમારું. એવું ન થાય કે પછી બીજી વાત પર ક્યાંથી કઈ ઝઘડો ચાલ્યો જાય. ચૂપચાપ બેસી રહો. અને તમે વેવાણ આ ઘરના બધા જ કામ ચોકસાઈપૂર્ણ તમે કરશો.
સારું.
હમ તો જાઓ, કપડાં ચેન્જ કરવાના હોય તો કરી લો અને કામ ધંધે લાગી જાઓ.
અરે પણ તું કેવી વાત કરે છે, હજુ આવ્યા છે, આજે હજુ પહેલો દિવસ છે,
હા હા, પકવાન લાવીએ ને આપણે એમના માટે, છપ્પન ભોગ લાવો, એમને જમાડો, પછી એ કામ કરશે અને મુહૂર્ત જોડાઈએ તમે કહેતા હોય તો.
હા વેવાઈ, તમે આટલી બધી મારી ચિંતા ના કરો, કઈ નહીં, હું મારી દીકરી સાથે મળીને બધું કામ કરી લઈશ. ઠીક છે?
જાઓ. લટુડા પટુડા વાળી વેવાણ. હમ
કેવી રીતે વાત કરે છે?
ચૂપ રહો ને તમે. તમને બહુ મને લાગે તમે લપસી જાઓ એવા છો.
અરે પણ તું ક્યાંની વાત ક્યાં પહોંચાડી દીધી તે?
હા, બહુ સારી રીતે વાત કરતા હતા વેવાણ જોડ તો.
અરે આપણા વ્યવહાર છે, એની સાથે સભ્યતાથી વર્તન કરવું જોઈએ, એટલા માટે હું બોલતો હતો.
હમ
અને તું
આપણા છે કે તમારા છે એવી રીતે બોલતા હતા જાણે. આયા મોટા આપણા વેવાણ છે. હારો મારે કોલ આવ્યો, બોલતા નહીં.
ક્લાયન્ટનો ફોન. હલો, શું? અ, ના ના, ચેક કરાવીને મોકલાવી આપું છું હો. થઈ હશે, અમારાથી મિસ્ટેક થઈ હશે, અ, જોઈ લઉં છું હો. ઓકે ઓકે, હા.
આ તમને મારે વાત કરવી હોય ત્યારે જ ફોન આવે?
ના, મારી ફોન જ્યારે આવે છે ને ત્યારે તારે તારી વાત કરવી હોય છે, એકચ્યુઅલી એવું થાય છે.
અચ્છા, તો હવે તમે પણ મને ખોટી પાડશો ને. આખા ઘરમાં બધા સરખા છે, સ્પેશિયલી મા દીકરો બે.
મીરા, આમ ગુસ્સો શું કામ કરે છે? શું થયું છે વળી પાછું કહીશ?
શું થયું છે શું? આ તમારા મમ્મી સવાર સવારમાં તૈયાર થઈને ઘરની બહાર નીકળી જાય છે, એક કામ કરવા લાગતા નથી, અને સાંજે આવીને તૈયાર જમીને સૂઈ જવાનું. અરે મેં કાંઈ ગધેડી પકડી છે?
મીરા, મમ્મીની સામે તારે પણ સમજવું જોઈએ ને. હા, તું પણ આખો દિવસ ઘરમાં બેઠી બેઠી આરામ જ કરે છે, એના સિવાય બીજું કઈ કરે છે થોડું ઘણું? અરે સાસુમાં તમે, જય શ્રી કૃષ્ણ. અરે બેસો બેસો.
બસ મમ્મી. અ, મમ્મી અચાનક કહ્યું પણ નહીં, ફોન નહીં, કાંઈ નહીં.
હા, કેમ કે તારી સાસુનો ફોન આવ્યો હતો અને એમણે મને બોલાવી હતી. મને કહ્યું કે તમારી દીકરી મીરા આ ઘરનું કોઈ કામ કરતી નથી, એટલે ગુસ્સો કરતા હતા.
બરાબર, તો એમણે એવું ના કહ્યું કે હું પણ સવારમાં રૂપસુંદરીની જેમ તૈયાર થઈને ઘરની બહાર નીકળી જાઉં છું, એક સાડીના બે કટકા હું એ નથી કરતી?
હવે એ તમારા ઘરની વાતમાં મને શું ખબર હોય, પણ આવી રીતે ફોન આવ્યો અને તારો વાક કાઢ્યો એટલે મારે તો આવવું જ પડે. અને આમ તો તું બધું કામ કરી લે એવી જ છે, મને ખબર છે, પણ તું આળસુ પણ છે એ પણ મને ખબર છે, એટલે મારે આવવું જ પડે ને.
તો કઈ વાંધો નહીં મમ્મી, એમાં શું ખોટી વાત છે? આવ્યા છો ને તો બે ચાર દિવસ રોકાવ, કઈ ઉપાધિ કરવાની જરૂર નથી.
બે ચાર દિવસ નહીં, હવે હું અહીંયા જ રોકાવાની છું.
સાચું? તો તો સારું કહેવાય ને મમ્મી કે તમે અહીંયા જ રહેવાના છો, નહીં?
અરે વાહ સાસુમાં વાહ, બહુ સારું કર્યું તમે. આમ પણ જો તમે અહીંયા રોકાશો તો પછી મારા મમ્મીને છે ને રોજ સવારે વહેલા ઉઠીને બ્યુટી પાર્લર જવાનું હશે તો ત્યાં જશે, પાર્ટીમાં જવાનું હશે તો પાર્ટીમાં જશે, અને આ સમાજ સેવાના જે કંઈ પણ કામ કરવા હશે ને બધા કામ આસાનીથી કરી શકશે. અને પછી બાકી રહ્યું તો આ તમારી દીકરી, એને પણ બિચારીને આરામ કરવા જોઈએ છે, તો એને પણ થોડા ઘણા દિવસ આરામ થઈ જશે. સાચી વાત છે ને મીરા? હે
એ જ ને.
સાચી જ વાત છે ને. આમ પણ આ તમારા મમ્મી તો કઈ કામ કરતા નથી, વધારાના કેટલા કામ હોય છે ખબર છે? પપ્પાને ચાર ટાઈમની ચા આપવાની, બે ટાઈમનો નાસ્તો આપવાનો, કપડામાં ઇસ્ત્રી કરી આપવાની. તમે આ રોકાવ ને તો આ બધા વધારાના કામ તમે કરી નાખજો, એટલે મારે એટલી તો શાંતિ ને.
લો બોલો મમ્મીજી, આના માટે આ બધા વધારાના કામ છે. હવે ગૃહિણી તરીકે જે કંઈ પણ કામ કરવા પડતા હોય એ સ્ત્રીએ કરવા જોઈએ કે ના કરવા જોઈએ?
બસ, હા બસ કરો, મારો વાંક કાઢી છે, પોતાના મમ્મીનું તો કઈ બોલતા નથી. મમ્મી તમને ખબર છે મારા સાસુ કાંઈ કામ કરતા નથી અને આખો દિવસ મને ટક ટક કર્યા કરે છે, જાણે તમે મને કાંઈ શીખવ્યું જ ના હોય એવી રીતે.
માનીએ છીએ કે મમ્મીનું કામ એવું છે તો પછી એ પ્રમાણે રહે છે, તો સાથે સાથે તું પણ ઘર તો સંભાળી શકે કે નહીં?
શું કામ સંભાળું એકલી? મેં કઈ ઠેકો લીધો છે બધાનો?
અરે
હા તો બોલો, વારા તારા કરવા છે આમને. હા, વારા તારા કરો ને તો પછી ઘરમાં આવું જ થવાનું છે.
ભલે થાય, મને કોઈ વાંધો નથી. તમારે
મીરા, શાંત થઈ જશે અને દેવાંગ કુમાર, તમે પણ શાંત થઈ જાઓ. હવે હું આવી ગઈ છું ને આ ઘરમાં, હું બધું સંભાળી લઈશ અને મને થોડી મદદ કરી દેજે. હા, બધા કામ હું કરી લઈશ. શું કામ ને ચિંતા કરે છે તું?
Thank you mummy.
હા,
સાચું, માં હોય ને તો આવી.
હા, અને દીકરી હોય તો તારા જેવી ખરેખર.
આ, કઈ નહીં, પણ હવે હું આવી જ છું તો એક કામ કર ને, મને એક કપ ચા તો બનાવી આપ. હા, પછી તો મારે બધું કામ કરવાનું જ છે ને, તો ચા તો પીવડાવશે કે એ પણ નહીં પીવડાવે?
પીવડાવું જ ને મમ્મી, કે ચા ન પીવડાવું? પણ આવી છે ને તો થોડી વાર બેસ, શાંતિથી વાતચીત કર, પછી પીએ.
તું શાંતિથી વાત કરે છે? આ ક્યારની ઉકળે છે? કઈ નહીં, હું શાંતિથી વાત કરું છું બસ.
હમ, તમે બેઠા બેઠા વાત કરો, હું જઉં છું, કારણ કે મારી સાથે જોયું આ કઈ સરખી રીતના વાત નહીં કરે.
જા.
તું પણ છે ને, આટલો ગુસ્સો નહીં કરવાનો હોય સાસરીમાં.
રોજનું છે આનું.
અરે હા હા, કેમ નહીં? મહિલા શક્તિકરણ માટે તો હું કામ કરું છું. આપણે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ ક્યાંય કરવાનું થતો નથી. અરે તમે તો મારા મારા નામ પર લખી કાઢો રૂપિયા, શું ફરક પડવાનો છે? અરે પચીસ હું પચાસ દેવા તૈયાર છું ભાઈ. કોઈ મહિલાને ક્યાંય તકલીફ ન પડવી જોઈએ. હા, સમાજ સેવા માટે તો મારું નામ છે, પ્રખ્યાત છે, તમને નહીં ખબર? તો પછી હા હા, સારું સારું, ચાલ તો હું તને થોડી વાર રહીને ફોન કરું. હા હા, આગળ ડિસ્કશન પછી કરીએ. હા હા હા
મમ્મી, થોડીક અ, જરૂરી વાત કરવી છે તમારી સાથે. છે સમય તમારી પાસે?
હા, કાઢી લઈશ ને સમય, બોલ બોલ.
સાંભળ્યું છે કે અમારા સાસુમાં હંમેશા માટે અહીંયા રહેવાના છે, આ વાત સાચી છે?
હમ, એકદમ સાચી વાત છે. કારણ કે જો તારી બૈરીને તો કામ કરવું નથી, અડધું કામ કરે ને અડધું પડતું મૂકે, તો પછી થાય શું આમાં? મારી પાસે કોઈ ઓપ્શન નથી બેટા. એટલે મેં તારી સાસુને અહીંયા બોલાવે છે કે કરો તમે તમારું બધું કામ.
જો મમ્મી, ઓપ્શન હોય કે ના હોય, છતાં પણ મારા સાસુમાં અહીંયા રહીને આપણા ઘરના બધા કામકાજ કરે એ જરાય સારું ના લાગે.
હા,
હા, અને આવું આપણે કરાવવું પણ ના જોઈએ.
બરાબર
આપણે સામે ચાલીને ના પાડવી જોઈએ કે આ તમારી દીકરીનું ઘર છે, તમે અહીંયા વધારે પડતા રહો એ પણ સારું ના લાગે. આ કેવું જોઈએ આપણે સામે ચાલીને.
બરાબર. આ કોની ભાષા બોલે છે તું? હા, કામ તો એમને કરવું જ પડશે. એમની દીકરી કામ નથી કરતી એટલે એ કામ કરવા આવ્યા છે અહીંયા. અને કરે ને, તને ખબર છે મારી પાસે ટાઈમ નથી હોતો કે કેટલા સમાજના કામ લઈને બેઠી છું. તો તું એવી આશા રાખે છે કે હું ઘરના કામ કરું? મારાથી ઘરના કામ નહીં થતા.
માનું છું કે તમારાથી ઘરના કામ નથી થતા અને તમે કરતા પણ નથી, મને એની સાથે કઈ વાંધો નથી મમ્મી, પણ એટલીસ્ટ તમે પપ્પાની જવાબદારી, પપ્પાના કોઈ કામ હોય એ તો નિભાવી શકો ને ઘરમાં, એ પણ તમારાથી નથી થતા.
હમ હમ તો હમ
શું તમે તમારી પત્ની તરીકેની પણ જવાબદારી નિભાવવા નથી માંગતા મમ્મી?
બરાબર. આ તો તારી બૈરીની ભાષા બોલતો થઈ ગયો લાગે છે. એ જ આવું બોલતી હોય છે એટલે હવે તું બોલે છે. બરાબર ભણાઈ લીધું તને તો. પણ જો કાન ખોલીને સાંભળી લે, આજ સુધી મેં તારા બાપનું પણ નથી સાંભળ્યું. તારી ઓકાત શું છે તું આવી રીતે વાત કરે મારી જોડે? હા
ખબર જ છે મમ્મી, જ્યારે હોય ત્યારે બસ તમારા બાનાઓ તૈયાર હોય છે. આજે મારે ફલાણી પાર્ટીમાં જવાનું છે, આજે મારે આ કામ કરવાનું છે, આ સમાજ સેવાનું કામ. હા મમ્મી,
હા તો હોય જ ને, જે કરતું હોય ને એને ખબર પડે. હું કેટ કેટલું કામ કરું છું, કેટલી પાર્ટી જોડે જોડાયેલી છું, કેટલા સમાજના કામ કરું છું, એ તે ક્યારેય જાણવાની કોશિશ કરી છે કે તારી મમ્મી શું શું કરી રહી છે?
અરે પણ ખબર જ છે મમ્મી, દેખાઈ રહ્યું છે મને બધું. અને સાચું કહું ને મમ્મી, તો હા તમારી પાસે પપ્પાને સાચવી શકવાનો પણ ટાઈમ નથી, પણ બહાર જઈને આખા સમાજમાં તમે સમાજ સેવાનું કામ કરતા ફરો છો.
બસ તમને લોકોને છે ને કાંઈ ન મળે એટલે મારું કંઈક ને કંઈક લાવીને ઊભું કરી દેવાનું. તું જે બધું બોલે છે ને, તો એટલીસ્ટ તારી વાઈફને સમજાયું હોત ને કે આ ઘરના કામ પરફેક્ટ રીતે કરે, તો મારે તારી સાસુને બોલાવવાની નોબત ન આવી હોત. હમ
હા હશે હવે. આમ પણ આ પતિ તો સચવાતો નથી અને ગામમાં સમાજ સેવિકા થઈને ફરે છે.
શું બોલે છે તું? હા, સંભળાય છે મને. હા,
કઈ નથી બોલતો હવે.
અનફોર્ચ્યુનેટ છે ને, ભગવાને મને ચાર કાન આપ્યા છે, એટલે વિચારીને બોલજે, વિચાર્યા વગર બોલતો નહીં.
હા અરે પણ હશે મમ્મી, હવે હું કોણ તમને કઈ કહેવા વાળો?
તારી માં છું હું. હા, બસ આ યાદ રાખવાનું, આ યાદ રાખવાનું કે તારી કોઈ ઓકાત નથી કે તું મને ગમે તેમ બોલી જાય. સમજી ગયો? જા.
હશે હવે, છોડો આ બધી વાતો. આમ પણ તમારે બહાર જવાનું મોટું નથી થતું. આ ફોનમાં વાતો કરતા હતા કે આ આવું છું, બધું આયોજન કરી રાખજો, તો પછી જાઓ જલ્દી જલ્દી, પાછા મારા સાસુમાં આવ્યા છે ઘરે, તો એમને સાચવવા પડશે ને,
કોને તારે સાચવવાના છે?
સમાજના લોકોને સાચવવા પડશે ને, મારા સાસુમાં તમને સાચવવા પડશે ને, તો સમયસર એમને તમારું કામ કરવું પડશે ને.
તું તારી બૈરીને સાચવ, જા ને આમ મને સમજાય વગર. ચાલ નીકળ, ચાલ ચાલ ને હવે
ભૂલ થઈ ગઈ મારી કે તમને સમજાવવા આવ્યો.
બૈરી ગેલો.
હશે હવે, જાઉં છું ને હું.
હમ.